ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
હા, આ ખેતરનું કામ કરવાનું, હંગાત લાકડો કાપીને લઈ જવાનું. સાચી જવાય. હા, હવે આગું જવું નહીં. સારું પાણી પાણી પીએ, અહીંથી લાકડો કાપી લઉં. બંધવાનું કશું લાવે નહીં, પણ આરામ ખેતરમાં આવું એટલે બંધી જાય. હા હા, બાબરે સારો કોને કાપી લો. હા, લોકો કાપી કાપીને કોતા બોતા હોય ઢગલો કરે. હા, લાગે તેતરા બે હેર્યા છે હતા. હા, હલું બા હલું હશે. સારું અવાજ હાનો આવે હાલો બધો?
તું મને કાપે છે?
કોણ હા?
તારી તાકાત કેવી રીતે થઈ મને કાપવાની?
એટલે કોણ હા? હમણાં પાડી દે હમણાં. હા, એકી દોતી લોબુ થઈ જાય હમણાં. હું ખબર પડે.
ચાલો જાય છે, નહીતર હું તને મારી નાખીશ.
પણ ઘેર ભેગી થાન નકર લોબી કરી નાખે.
તું મને લોબી કરીશ?
લાગે કાધું પણ ના થયું હો ભલા આજે. વાહ,
ચાલો જાય છે.
એ બધો હર્યો.
મને કાપવા આવે છે?
હે બાપા, આજ ભાઈ ના આવું.
એ કાકા, દોતી તો આપી મેલો. હા.
કાકા, પાણી પીવું આ?
અરે ગોળીના જાના, આયો તો આનું ચાલુ થઈ ગયું.
મેં કાકા પાણી નું કીધું.
અરે નહીં પીવું તારું પાણી બોણી, જા જતો રે બહાર.
ના પીવો, મારા ઓલે પીવો હો.
તો સિગરેટ લેતો હોય જા.
હા.
સિગરેટ લેતો હોય ના તો ઘરે બીડી લેતો હોય.
અહીં તો નહીં મળતી ગાડી બીડી.
એ જા ગામમાં હેડીને જા.
કાકા, શું થયું? સિગરેટ માંગે, આજે પીતા નહીં ને? હા કાકા.
અરે તો કરે પોસ્ટ પોસ્ટ કાળું કરે પર હવે વખત કહેવાય, જા ગામમાં જઈને લઈ આય.
ગોમમાં કાકા બહુ આઘું હો.
અરે જા લઈ આય ને યાર.
હું તો ના દઉં.
અરે જો જો જો
કાકા ના, કાકા ના, કાકા ના.
જા લઈ આય. જા ઉપર જલ્દી ઉપર.
કાકા ચો જવું?
અરે ઉપર.
કાકા ચો જવું?
ગામમાં જા, ગરીબ પકડ બીડી લેતો આય. ઉપર જલ્દી.
હારું.
લેન આજ પછી એક રૂપિયો ના આપું. એને દિવાળીનો વાયદો કર્યો. હું નોરતમ પૈસા લેવા કે દિવાળી પૈસા લેવા આવજે. હું તો દિવાળી આવ્યો પણ દિવાળી ના આપ્યા. એ છોકરા, કા કાકો ઘેર?
હા. ઓવે ઘેરે જાઓ.
હા, આ તો ના મેકું. આ તો ઉઘરાણી કરવા આવ્યો હતો. ઓ ભલાજી, હા ચાલ વેલથી ઊંઘ્યા. કોઈ ચિંતા હા દેવાની કોઈ? ઓ ભલાજી, શું કરો? ઉભા થો. હું કહેતો હતો,
આખી જિંદગી કહેતા ને કહેતા જ હા ને.
દિવાળી જતી રહી,
હા,
દિવાળી જતી, દેવ દિવાળી આવતી.
તે હું કરું? તે તો ફોરું
આપડે પૈસા તો લાવો પૈસા.
સના
દિવાળીનો વાયદો હતો.
એ હાનો વાયદો હતો.
યા તમે કે મારે ભેંસ લાવી, પૈસા નતા લઈ ગયા ભેંસ લેવા.
પણ બાપા, હવે ગેસનો બાટલો તો હું રાખતો નહીં, તો તમારે કન ચોરી લઈ જાઉં ગેસનો બાટલો લાવવા.
મૂર્ખા, ગેસ ના બાટલો ને ભેંસ.
આ તું લોહી ના પીએ ને કે માર ખાઈએ, જા જતો રે અહીંથી. સાચું કહું
આમાં પૈસા આપવા પડે એટલે.
ને આકડો સાચું કહું ને કે દેવા રે.
આ મારાનો વિશ્વાસ ના કરાય, ભૂલી જાય પૈસા આપી લઈને.
અલે તમે પૈસો પૈસો હા હા જાની આવી તારી પૈસા પૈસા પૈસા.
ઓ
હા હા હવે બોલે હા.
નહીં આ પૈસા તાયા નહીં આવ્યા,
અને જો હવે દેખાય ને તો તારું ખૂન પી જાય.
નહીં આવ્યા, નહીં આવ્યા.
હા? દેખાતો નહીં, સીધો સીધો જતો રહેશે. સાચું તને.
પૈસા પૈસા નીકળો.
હા, મા કાકા હે ને લાકડો લેવા જતા ને તે આયા ઘેર હુઈ ઊંઘ્યા.
હા, તે
હું કહું કાકા પોણે પીવું હે, તે પાણી નહીં માગતા, પેલું સિગરેટ માગે હ, ઓમ બીડી માગે હ ગરી.
હા, તે સિગરેટ બીડી એ તો કશું પીતા નહીં ને.
ઓહો, કશું પીતા નહીં એટલે તો હું તો આમ બોલાવા આવ્યો.
હા, કદો તો કોઈ પીધું નહીં ને આવો પીવો યાર.
હા, હેરો હેરો.
ઓ કાકા, બીજું કશું મળ્યું નતું, મારા ઉપર જ પડ્યું.
ફતાજી, ફતાજી, મારા કાકાનો વિશ્વાસ કરી ના કરું આમાં હું.
હું થયું લે પક્કા તો ખરો.
હું થયું?
હા,
હું થયું?
હા, હું થયું?
હું ઉઘરાણી કરવા હતા, મને માર્યો.
હા,
માર્યો?
ગોગરો દે ભાઈ.
તમારે ખોડે
બોલો બોલો તમે.
તાન
સકરા કાકા, તમને ખોડી
હા, ના મારા ભલાજી તો
અરે
નાખ્યા.
હારા માણસ યાર.
ભલાજી તો હારા કેવા મારતા હોય યાર.
તા
હવે તારો ના કે કાકાનો વિશ્વાસ કરી ના કરું હું.
અરે
કાકા મારો કરતો, મારા કાકા ના કરતા, મને હતા મારા કાકા ઉપર વિશ્વાસ નહીં થતો.
બરાબર.
હેલો કાકા.
જોતો નહીં વધારે જેવો હા મારો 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 નાખે ભૂલ.
ભલાજી,
અરે ભલાજી, શું કરો હો રે એકલા એકલા?
હા, હું કરો બે રે. હા ભલાજી, હું થયું? ચમ બોખરા પાડો હો?
માતા બાતા આવતો ફતાજી જોવું કોઈ હતો.
જોવું પડે તો. શું થયું ભલાજી?
એ ભલાજી,
મારું માથું ના ખાશો લે.
એટલે આ બધા
અરે હવે હું તો હાલ આયા યાર, કઈ માથું ખાઈ જઈએ તમારું?
હા.
અરે તું કોમની પંચાયતો ભેગી કરવા કરી.
ના કાકા ના, હું નહીં કરતો.
શું થાય છે તમને?
અરે મારા છોકરો તો અમર કહેવા આવ્યો કે મારા કાકા કોક થઈ ગયું.
કરો હો. હા,
અરે મને કશું નહીં થયું.
તો સીધા.
કોક થઈ ગયું હે તમારે?
રેકડો તમે રેકડો, મારા ઘરના વગને પગના મેકો છો તમે, રેકડો ને.
કાકા કાકા બુઆ નહીં રેગડી કા હે.
હા હા, પણ બુમો લે પાડો આટલી બધી.
ભલે તને હતા વગર નહીં કેવું, મારા એક વખત કેવું છે,
હા,
અરે પણ શાંતિ બોલો ને.
તું ગોમની પંચાયતો ભેગી ના કરે.
ભલાજી, શાંતિ બોલો, શાંતિ બોલો યાર.
હું નહીં કરતો.
હા, ઘરો બેસે ઘરું, શાંતિ બોલો.
ઓહો
અરે તમે મને શીખવાડશો?
હા,
મને શીખવાડશો? મારે તમે બોલવાનું.
તો શાંતિ બોલો, ઘોડો કરો.
ઓહો.
આ ઘર મારું, રસ્તો મારો, તો તમે કોણ મને કહેતા નહીં ગાડી?
શું થયું યાર અમને?
જોન કાકા હું કરે?
બહુ બહુ બોખરા કરે.
ઓ નેકરો નેકરો.
અરે ભલાજી, શાંતિ રાખો યાર, ખોટું ના કરશો યાર.
શાંતિ રાખો યાર.
અરે નેકરો તો કાપી નાખું.
ઓહો.
હું જેના કાકા બોલાય લાવું કાકા જો.
અરે જાના કાકાની વાવ વાવ સીધી જાના જા.
અરે ફતાજી, બોલે રે, બોલે.
ના નહીં ઉભું રહેવું.
એ બોલે, વાત કરો તમને.
શું કહેવા તમે?
અયો
ભાઈ
એ તમે તો યાર ઈ તો હો.
નહીં માં કોઈ હું શું હેરો.
અરે ગોડે લાલ કરી નાખી યાર.
ફરી ફરી પાછા તો મારો બિસ્તોલના બીડી લેવા મોકલ્યો, મારી બિસ્તોલના બીડી ના લાવ્યો.
આ
જના.
ઓ ઓ ભલાજી, ભલાજી, ભલાજી.
આવો.
હા, બોલો બોલો બોલો.
બહાર બોલ તાર્યું.
આ તો ભાઈ મારો તો ખબર છે ભાઈ, મારા પીવા જોઈએ હે.
લઈ.
એ તમે તો પીવો એમ, તમે તો પીવો છે. ખાલી મને મને ના, તમે તો પીવો કયો, તમે પીવો છો કોઈ?
હું પીવું હું.
અલે ભાઈ, મને મને ઓલું બનાવો યાર.
હવે પિસ્તોલ દારૂ બધો પીવું, લાવો.
અલે આ ભલાજી, શું થઈ ગયું લ્યા? આમાં મગન ગોળો થઈ ગયો ભાઈ, ભાઈ બધા પીતો ને આજ તો પીવો. ભલાજી,
અરે જેના કેટલી વાર?
અલે ભલાજી, તો શું થયું? આવું થઈ ગયું.
મને કશું નહીં થયું.
આ તો મારો છે.
આ નશો મારો, તમારો નહીં.
અલે આ ભલાજી, અલે આ શું છે મારું યાર? ઓહો,
હવે નશો આવ્યો. હા હા.
ભલાજી, આ મોત આવું થઈ ગયું? આ દારૂ પીવા માંડ્યો છે. આ તો મને ભગત,
ચૂપ.
એટલે આ તો મને ભગત ભગત માણસ. આજે મેં કોક લાગે છે, આજમાં કાવું લાગે છે, વાસુ પડી ગયેલી આજ. ઓ
આ હું લઈ જાઉં.
હા ભલાજી, હા હા,
હા હા, લઈ જાઉં.
ના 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 ના, ભલે લા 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 ભલાજી, લાવ.
ના, આવતા નહીં.
અલે આ, અલે આ, ઓહો, આ શું થઈ ગયું બરાબર? ભલાજી, આ મોત ભગત માણસ તો તારો તો પીવો માંડ્યો હતો ભાઈ યાર. ગમે આ કોઈ મને ડામાં કાવું લાગે છે આજ. મોત આવડો તો જો પેલો બચ્ચો મોત દેખાવા મોત લાગે થઈ ગયો. હવે કોઈ ખાયું લાગે મને, હવા દે મારું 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 દાવ લઈ ગયા મારતો કોલ આવ્યો તો. હવે ખેતરમાં જવું.
જોયું તમે?
હા, જોયું.
મારા કાકા ચેવા રખવાયા થાય હો.
છોકરા તા અલ્યા, છોકરા તા કાકો જુદા હું.
તાણ એ કહું છોકરા, મને ખબર પડી 100% એમને જાનવર ગયો.
હા
એવું જ લાગે અમને તો હો.
હા કાકા, કાકા
ઓહો.
ઓવા વાહ.
કોક કરો ને, મને તો એમાં ખબર નહીં પડતી.
હા, મારા ભાઈબંધ છે બુવાજી છે, ફોન કરું
હા હા, એમને કરો ને.
હા, કઈ ફતા એને કઈ ફોન કે બુવાજી કઈ જો.
ફોન કરું કરું મને ખબર પડી ગઈ, નકર 100% એમને ભૂત જ વળગ્યું છે.
નકર આપણે મારવા તો હું બચીને બુડું કાપી નાખું મારું.
તો યાર અમારા ફોન છે ને એવો છે ને.
લો કાકા, હું કરી આલું.
હાલે
આપણે તો આખે દેખાય હોય મોટે આવી ગયા હવે આ છોકરા છોકરા.
તાણ યાર મોટા ના થયા.
હા, આ છોકરો લગ ફોન.
ભલે ભલે કાકા. લો કાકા, કાકા જલ્દી કરો ને કે મારા આજે ઘેર નહીં જવાય, ઘેર ઊંઘવા નહીં
લા લા હા હા હા, જલ્દી કરું.
અરે
જવું. હું તો ઊંઘે.
હા હા, હું ફોન કરું.
આમાં ગયો એમાં હું.
હા કાકા,
હો, માગે ગીજે તું તાર મેં કશું કાકા નીકળ કોઈ
સારું લગાવો ને.
હા હા, લગાવ લગાવ.
લોકો બુવાજી કે હા, એ બધું ખબર પડે આપણને.
હા, યાર હા, કરે ખબર પડે.
નકર આ તો દા ના પડે આપણા તા હું.
તાણ યાર જબરું કર.
હાલો.
બોલો. હા, ઘેર જ છું.
હા ને, હા તો મારે વાત સાંભળો. મારો ભાઈ હે ને, એને વળગ્યું હોય. ઓવા તે તમે આવજો ને.
હા, તે હું રાતે ટાઈમ લઈને આવું. અને કોઈ એટલે વધારે હેરાન કરે એવું હો?
તો
તાર
ઓહો.
અમે બચીએ અમે ફોન નાખું બોડું.
હા,
હા.
અરે યાર હાથમાં જ નહીં આવતા, આમ કરો છો બહુ.
ઓહો.
સારું સારું, હો ને, જલ્દી આવજો.
બરાબર.
સારું હો.
કાકા, આ બોલે આમ હાથું ક્યાં લાગે?
આમ હું એક ઝાટકા જન બંધ ઉડાન મારે.
ખાટલા હે ને, એ નહીં, આપણે ત્રણ જણા જના કાકા બોલાવીએ ને તો ખાટલા બંધે
એવું. ઓહો.
હા,
એમને, નકર કોકના ગામમાં કોકને માર્યા તો.
જો ફતાજી, જો ફતાજી, હવે ભૂવા આવશે ને અમે હાજર નહીં આવવું પડે, હાજર નહીં આવું.
હે કશું ના કરે. હા, હવે ભુવાજી આવે એટલે હાજર આવવા દે, મત પૈસા કશું બીક નહીં.
એમ નહીં, બુવાજી બોલ, પણ મને માં એનો હું.
તારે નહીં મારા બાબા. હેડો.
ના મારે.
હા તા.
કાકા, મને તો તમારા ઘેર લઈ જાઓ.
હા, હેડો હેડો.
હા, તમારે ગયા હે તેમાં હું.
લે, આમાં આટલો બીજો ઓર્ડર મળી ગયો ત્યાં. હવે હે ને જઈને હારા પૈસા વધારે જ કહું. હું એ જાણ જવું હોય તો જાય, ના જવું તો ના જાય. આપણે ખાલી પૈસા મતલબ રાખવાનો, જઈને પાછું કલાક બેહવાનું, ખાલી ખાલી થોડું ધૂની નાખવાનું હોય, એમાં તો ટાઈમ લગાડવાનો આવે. એ હું તો ભૂલી ગયો, પેલા જાગરિયાને તો ફોન કરવાનો રહી ગયો. લઈને ફોન કરું તો એને 5-25નો ફાયદો થાય. અરે, ફોન કપાઈ ગયો. હેલો, અરે જાગરી, એક ઓર્ડર આવ્યો છે. હા હા, ભૂત વાગ્યું જઈને તેને કાઢો જવાનું હોય તો તું મારા હંગત આવે તો તારે 5-25નો ફાયદો થાય. આપણે બે રાતે જઈને કલાક બેન પાહું આવતું રહેવાનું ત્યાં. હા, આવજો ફાઇનલ, ફરે તો નહીં પાવો. હા, જાગરિયાને કહી દીધું. હવે રાતે શાંતિ જઈએ તા.
યાર આવો તાર ફોન તો કર્યો તને.
હવે હે ને નહીં.
દાદાજી
હા, આવો, બે બે કરશન.
એ બુઆજી આયા કે નહીં આયા?
અરે નહીં આયા હજુ. હું એમની રાહ જોઈને જ બેઠ્યો.
હા, હું રાજો ના તો પતાજી ઘરે આયા તો કીધું.
હા હા, બેહો બેહો, આવશે.
બહુ વાર લગાડી બુઆજી, બહુ વાર લગાડી યાર.
ઓહો, હા, હમણાં હું યાર દોતી લઈને હન થઈ જાય યાર. બોલો ભલાજી, માં તો હજુ બીક પેલી.
બોલે હું તો રહી ગયો.
હા, તો આઈ જાય હમણાં એક દોતે હમણાં.
તારો મારો લાગે આમ બી હું એવું કરું કે અમને જોઈ ના કઈ હમણાં હાર કઈ હમણાં પેલું આમ દોતે મારવા આવે તો તમે જોવો તો નહીં, જોડા મારવા આવે.
તાણ ઓવર તાણ ઓવર
હું રહી ગયો કે આપણે રહી ગયા કે મોટું ફોન ના કરવું, આવું ના કરે યાર કોણ યાર.
તાણ હું પણ યાર આપણે કશું કરી નાખીએ તો કઈ એમના જન વળગ્યો, કોઈ કહેવાય નહીં.
હા, કશું ના કહેવાય.
એટલે ફતાજી જય માતાજી.
જય માતાજી.
જય માતાજી બુવાજી,
હા
જય માતાજી કરશનજી, જય
જય માતાજી.
હા, બે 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 બે.
માતાજી.
બેહો બેહો.
જય માતાજી.
ચમ ચમ બુવાજી લેટ પડ્યા?
જય માતાજી. બે બે
બુવાજી લેટ પડ્યા.
એટલે અમારે છે ને એક મારે બાધા આલેલી હતી ને,
હા
બે હારું.
હા
તે એ મંદિરે આવ્યા હતા, એટલે મારે એ બે હે ને, એટલે ટાઈમ બગડ્યો થોડો.
હા, એવું હતું.
હા, અને તો અત્યારે મારે પેલા ભાઈ અહીં ઘરમાં રાખ્યા.
સારું.
હા, એ તો એમના ઘેર હોય, મારા ઘેર ના રાખું ને.
એવું અરે બુવાજી, એક વાત કહો તો મને,
મારે બીક લાગે,
હે
જોરદાર ખતરનાક જાનવર જેવો હું તમે જોવો તો જોતી આવે જે આવે બોલો માવા જ જશે યાર.
જબરો હથી જાય યાર. બધા મારા જ છે, એમના છોકરા સમજે ને મારા.
ઓહો, હું ફતેહ બે રહી ગયા, નકર મારા મોટો ફોન નાખો.
બોલો
એવું? હા, જાગરિયા
ઓહો,
હા
ઓહન ના થઈ જાય ને તો એટલું જ ધ્યાન રાખજો, ઓહન ના થાય ને કે આપણે બે નહીં ને હારી.
હા, એ તો નકર ખબર તું ત્યાં એટલું થયું ખબર યાર, એવું થાય તો એટલે એ તો દારૂ હતો તો ના હતા રાતે તો નાખ્યું.
હા હા, એટલે જ કહું. હા, રાતે તો ના જ ને.
એટલે આ તો
આ ભુવાજી, હું કહી દઉં પેલી ચોખ્ખી વાત, મોત નહીં આનો, મને તો બીક લાગે.
કેમ?
એ તમે બોલાય ને
અલી એમાં થોડું બીવાય
ના, મોત ના આવું.
મેં બેજો પેલા.
ના લ્યો, તમે મન બોલાવે બરાબર, અને તમે ઢંગાત ના આવો તો પછી મન તો એકલા એકલા તો કંટાળા.
અરે યાર, કરસાનજી આવો.
કરશનજી આવો.
હવે હું આવું હંગાત તમારે હંગાત, બરોબર?
એ આવો
હા હા,
હું મેં નહીં આવું, બરોબર? તમે
મને
તમે યાર
બહાર
તો બહુ બીક લાગે
બુઆજી
રહેજો, તમે બહાર
યાર.
બોલતો હે તમે
રહે, મેં નહીં આવું, તમે બહાર રહેજો.
ચકા ના આવો.
બુઆજી
અરે યાર કરશનજી બીવાનું નહીં, હું હોય એટલે તમારે બીવાનું નહીં.
એટલે બુઆજી હેલો પછી મોડ થઈ આપણે
હા હા, હેડો
હા, ચકા
એ આવો નહીં
કરશનજી,
ના ના
અરે
અમારે આ
નહીં તો તમે
ના ના, મોત ના આવો બાપા.
સારું બંધ એ તાહુ
ચક છે સોરી, તો આખી લઈ હાથી માં તો ફોડું અલગ કરી નાખે. હું તો શાંતિ હવે
હેલો બુઆજી
મેં જોયો નહીં રહું બુઆજી, પહેલા કે તમારે કહી દઉં.
જવા દે. હા, હવે મેં દઉં અને ઘરમાં જઈને શાંતિ હુઈ જાઉં ચૂપચાપ.
હા હેડો હેડો.
નક આવી બને.
અરે હું ગયો જોયું ને.
અરે જાગરિયા, આ ઘર કોઈ લાગતું નહીં, પૈસા વધારે આપે
હા, હું એ કહું કે આ ક્યાં ખંડરમાં આવી ગયા પછી
તો આ તો જો હરખું ચાદરું નહીં લગાવ્યું.
લાગે આપણે એટલે એ લાગે ને કશું ભાડે નહીં લાગે, ભાડાના પૈસા નહીં હોય તમારે.
મને એવું લાગે હો.
હેડો ના પણ થઈ ગયું મારે
હવે બુઆજી શું કરો? ગુસપુસ ગુસપુસ કોઈ કરજો ને.
આઈ ગયા હા, શું કરીએ હવે?
હા હેડો
અરે છોકરા, એ બુઆજી પાણી પાણી પાઈ લે.
હા. બોલી.
હા બોલો.
પાણી બોણી પીએ?
ના પોની અમે ચોક બાજી તો નહીં પીતા.
હા.
પાણી જાઓ, અગરબત્તી ને બોલા હેડો.
એવું તમારે પાવું
આ પેલી પડી તો.
અગરબત્તી લેતો જા.
જાગડીને અગરબત્તી આલજો, એ કાઢી દીધી.
બહુ જરગાવ ને
જો બુઆજી, જો આ
હા,
ઓ બુઆજી
ને એવા જન્મ ગયો.
એ પોતે જ જંડ જેવા લાગે હે.
એવું કહું જોરદાર
એ તો અમને જોઈએ તા નહીં ને. મારા હોમાં ગમે તેવો હોય ને તોય પાહો પડ્યો.
હા, તો પાછા મને પાહા પાછા પાહા.
એ હું પાહો પડતો હોય.
હા, મને તો એ ભોળા બેકા આગળ તો છોટી બે વાગે મને માસી આવો કરે.
કશું ના મારા બેરા ને આ ધોકું લે લઈને આવ્યા તમે.
ધક્કો કે હતો એટલે મને
તો ઘરની સાઈડમાં મેં જઈ ન કઈ ધોકો તમને મારશે અમે.
હા મેં
લાગ્યું જ નહીં.
લો, એ કામ કર દે કરજો.
હા તો યાર રોપી દે આવી ત્યાં સાઈડમાં તો. જાગરિયા, હું કહું આમ મારી બાજુ બધું કર.
હા, બરાબર. હું આવ્યો કે બધું 500 500 જો
એ રોપી દે ગાડી બસ.
12 રૂપિયા લઉં.
ના ના, બહાર નહીં.
1500 કઈ રોપા.
એ રોપી દો. બરાબર.
કાકા.
હું કહું હા
બુઆજી, બુઆજી, હા, જો શું કહો છો તો મને બીક લાગે હે, જો નકો જો.
જો.
એ કશું નહીં, બેહો તું બધું બધા મેં બે જાઓ.
એ તો આ હા બહુ મહાન
હા,
ભોગારું
એટલે એવું કરે.
એમને જો કામ કોના પોત
બુવાજી,
હા
આપી દે.
બુવાજી આપી દે.
એમ નહીં, એમ કહું પેલા નહીં ભૂલ બે હારું કે ખાટલામાં જ પડી રહ્યા દે.
એ તો માં એ બતાવી ચાલ કરે.
તો જાગરીયા તું આ પાહુ ચાલ લાયો નવું.
લાયક છું ચલો, લાય ખબર તો આ બધું જરૂર પડે, બરાબર.
લાવજે બતાજે.
દાદા દાદા કાઢું, બરોબર.
દાખલું બરોબર વગાડ્યો.
હા
હા મસ્ત વાગી ગયા. અલ્યા દોતરા કાઢે પેલો. હા
બુઆજી.
મને બીક મારે પાછો ફાટા મોયો કરજો ને તો કાઢ યાર તો ખરો ખવી ગયો.
દોત તો કાઢે જ ને તને જાન.
બુવાજી,
હ
ના હો
થોડું થોડું કોમ કે એટલે શાંત થઈ જાય.
બોલે બોલે તમે કેવા તો
અરે એ દોતરા ના કાઢે, અત્યારે રાતે છોકરો બીવા.
અરે આ તો આપણું જ હતો
બુવાજી, મને લાગે માથા પર લાગો.
એક તો નવું થઈ જાય અમને.
મને એવું જ લાગો
એટલે આપણે થોડું સેફ્ટી તો જુઓ. હા હા,
આપણે તો તૈયાર રહે, પાંચ કુદીને નાખી જવાનું હોય.
આ હું તો જાય એટલે હું પહેલે બહાર બેહું હું.
આવા દો તમે ઘરો. બુવાજી, અરે બુવાજી, ગોતીમાં આવો, ગોતીમાં આવા દો.
ના ના બરોબર બેટા. આજે
આ દે આ દે જે માતા તમે જે માતા આવતી આવવા દેવાની.
બરાબર.
પેલા તો મને કેવું થાય બરોબર, જાગી પેલા ભૂજ બે હારું અને પેલા તો એની જોડે વાતો કરી દે.
વાતો કરે પણ પેલા તમે છોકરા થાવ ને ઉભા બે હારે બે.
ઓવો ઓવો.
ઊભા કરો તાર.
ના, હું ના કરું.
એ કરો ને.
એ વગાડો વગાડો.